કચ્છ પર મહાદેવની કૃપા એટલે કોટેશ્વર, જેનું નિર્માણ સ્વયં નારાયણે કર્યું છે એવું પાપધોતક સરોવર એટલે નારાયણ સરોવર. નારાયણ સરોવર કોટેશ્વરનો અદ્ભુત ઇતિહાસ વર્ણવે છે કે કોટેશ્વર મહાદેવ જાગીરના મહંત પૂજ્ય શ્રી દિનેશગીરી ગુરુ ગંગાગીરી બાપુ અને નારાયણ સરોવરના પૂજારી શ્રી ભાવેશભાઈ મહારાજ. આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Ghanshyam Barot.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ મા ન્યૂઝ લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો હાલે જ્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને ખાસ તો બોતેર વર્ષ પછી આ બાપુ આ વખતે પાંચ સોમવાર આવ્યા શ્રાવણ મહિનામાં અને એ સંયોગ બોતેર વર્ષ પછી રચાયો છે. આજે હું એમ કહેવું હોય તો કહી શકાય કે આખા ભારતના જે ચાર ધામો છે એમાંનું એક ધામ એટલે કે કોટેશ્વર મહાદેવ છે, નારાયણ સરોવર કોટેશ્વર. નામ તો તમે ખૂબ સાંભળ્યું હશે. આ મંદિરનો ઇતિહાસ હજારો વર્ષ પુરાણો છે એમ કહેવું હોય તો કહી શકાય. ખાસ તો અરબી સમુદ્ર અને સિંધુ નદીની વચ્ચે આવેલું આ મંદિર, કઈ રીતે આ મંદિરનું ઉદ્ભવ સ્થાન છે અને આ મંદિરની જે બાંધકામ શૈલી છે એના વિશે અને મંદિરના ઇતિહાસ વિશે મારી સાથે અત્યારે આ મંદિરના મહંત શ્રી દિનેશગીરી ગુરુ ગંગાગીરી બાપુ છે, એટલે આપણે એમને જ મળશું. બાપુ, શું કહેશો આ મંદિર વિશે?
આ બહુ પ્રાચીન મંદિર છે, રાવણના સમયનું છે, ત્રેતાયુગના વખતનું છે.
જી બાપુ,
રાવણે જે છેલ્લી તપસ્યા અમર થવા માટે કૈલાસમાં કર્યું હતું ત્યારે ભગવાન એની પર પ્રસન્ન થાય અને રાવણને વરદાન માગવાનું કહે.
જી બાપુ,
એટલે રાવણે અમર થવાનું માગ્યું. એટલે ભગવાને એક શરત આપી કે ભાઈ, તું આ લિંગ જો લંકા સુધી હાથમાં રાખીશ તો અમર થઈશ.
પણ રસ્તામાં ક્યાં એને જમીન ઉપર નીચે નહીં મૂકતો. એટલે દેવોને આ વાતની ખબર પડી ગઈ કે રાવણ તો અમર થઈ જશે. એટલે બધા દેવો બ્રહ્મા વિષ્ણુ ભગવાનને વિનંતી કરી, તમે કંઈક ઉપાય કરો, નહીં તો રાવણ અનર્થ કરી નાખશે, અમર થઈ જશે. તો તે સિંધ નદી અને સાગરનું અહીં સંગમ હતું અને રાવણ પણ આ રસ્તેથી અહીંથી પસાર થવાનો હતો. ત્યારે બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાને આવી એક માયા કરી અને આકાશ માર્ગેથી રાવણ અહીંથી પસાર થયો.
જી બાપુ.
એટલે રાવણની મદદ માંગી, ભાઈ આ ગાય કાદોમાં ખૂંચી ગઈ, તું મદદ કર, એમ જ જતો રહીશ તો ગાયનું મૃત્યુ થશે, તને ગૌહત્યાનું પાપ લાગશે.
ઓ
એટલે રાવણને પોતાનો બળનું થોડું ગર્વ હતું કે હું એકાથે ગાય કાઢીને હમણાં જતો રહીશ. એટલે ગાય કાઢો, રાવણ નીચે આવે છે.
જી બાપુ.
ખૂબ પ્રયત્ન કર્યો, ગાય નીકળીને એટલે જુસ્સામાં જુસ્સામાં વરદાન ભૂલી જાય છે અને લિંગને ટેકરા ઉપર મૂકી દે. બાકી ચારે બાજુ પાણી અને કીચડ ભરેલું હતું.
જી.
જેવું લિંગ મૂકી ફરી ત્યાં નીચે જાય છે ગાય કાઢવા, તો બધી માયા તો અદૃશ્ય થઈ ગઈ. આ તો બધી ભગવાનને માયા કરી હતી લિંગ રાખવા માટે.
માયા કરે. જી.
એટલે રાવણને ખ્યાલ આવી ગયો, કોઈ દેવ હતા, દેવોએ માયા કરી, મારી પાસે આ લિંગ નીચે મુકાયું, હું લિંગ લઈને જ જઈશ. ફરી રાવણ લિંગ લેવા આવે તો કોટી લિંગ દેખાણ રાવણને, કે જ્યાંથી કરીને ઓળખી ન શકે કયું લિંગ હતું. છતાં રાવણ પોતાની વિદ્યાના બળથી આ મૂકેલા લિંગને ઓળખી જાય છે. જ્યારે ઉપાડવાનો પ્રયત્ન કર્યો, ઉપડુની અંદરથી અવાજ આવે, આકાશવાણી થાય, રાવણ ઉપાડજે નહીં, મેં તને સૂચના આપી એનું તે પાલન ન કર્યું, આ નીચે મૂકી દો, દુનિયાનો ઉદ્ધાર કરવા બિરાજમાન થઈ ગયો, તું લંકા જતો રહે. એટલે રાવણને અમર થવું હતું. ફરી તપ કરી ભગવાનને પ્રસન્ન કર્યા. એ સમયે જે કોટીલિંગ હતા, માયા હતી, બધી સમાઈ જાય ભૂમિમાં. મુખ્ય એક લિંગ દે. ફરી ભોળાનાથને વરદાન માગવાનું કહે. ફરી પણ રાવણ એ જ માગે અમર થવાનું. એ વખતે ભગવાન એને નાભીની અંદર અમૃત રાખી દે કે રાવણ હવે આ કોઈને બતાવતો નહીં, જ્યાં સુધી કોઈને નહીં બતાવો ત્યાં સુધી તારું મૃત્યુ નહીં થાય. રાવણ અહીંથી અમર થઈ લંકા જાય છે. પછી એ વાત ભાઈ એમના ભાઈને વિભીષણને બતાવી દે, ભાઈ મને કોઈ દેવ મારી ન શકે, કારણ કે મારી નાભીમાં અમૃત છે. આમ ભેદ ખોલ્યા પછી ભગવાન રામનાથથી એનું મૃત્યુ થાય, મોક્ષ થાય રાવણનું. એ સમયે તેત્રીસ કોટી દેવો અહીં આવી ભગવાનની સ્થાપના કરે છે અને ભગવાન નારાયણના હાથથી જલનો અભિષેક કર્યો. એ જલનો પ્રવાહ મોટું સરોવર હતું. સરોવરની અંદર જ્યારે સરોવર નામ દેવો નારાયણ સરોવર રાખે, એમાં બધા દેવો સ્નાન કર્યું, અહીં ભગવાનની સ્થાપના કરી. કોટીલિંગ બનાતા એટલે દેવો કોટેશ્વર નામ આપે. પછી દેવો અહીંથી અંતમાં વિદાય થયા એટલે દેવો એનો મહિમા બતાવ્યો કે ભાઈ કડીકાળમાં કોઈ જીવ મનુષ્ય યાત્રા કરવા ગયો હોય, એમાં આપણા અડસઠ તીર્થ છે, ચાર ધામ છે. યાત્રા કરતાં કરતાં કોઈ તીર્થ ભૂલે ચૂકે દર્શન વગર રહી ગયો કે આપણે ત્યાં પહોંચી ન શક્યા હોય, તો સરોવરનું સ્નાન અને ભગવાન કોટેશ્વર મહાદેવના દર્શન કરવાથી એને ચાર ધામનું પુણ્ય પ્રાપ્ત થશે. કારણ કે આગળના જમાનો યાત્રા માટે પગપાળા જવું પડતું, કોઈ સાધન હતા નહીં કે બધા ચાર ધામની યાત્રા કરી શકે. એટલા માટે એટલો બધો દેવો મહિમા, બધા દેવ આવ્યા હતા એટલે કાંઈ જઈ ન શક્યા હોય તો સરોવરનું સ્નાન અને ભગવાનના દર્શન થશે તો એને ચાર ધામનું પુણ્ય પ્રાપ્ત થશે. આ રીતે ભગવાન બિરાજમાન થયા. એને ત્રીજો યુગ કહેવાય, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને આપણે આ કલિયુગ. ચાર જે સરોવર છે આપણા પવિત્ર ચારે દિશાઓમાં, એમાં પશ્ચિમનું આપણું નારાયણ સરોવર કહેવાય, ઉત્તરનું માન સરોવર, પૂર્વમાં બિંદુ સરોવર, દક્ષિણમાં પંપા સરોવર અને પશ્ચિમનું આપણું નારાયણ સરોવર.
જ્યાં ભગવાને નીચે માયા કરી ચરણ રાખ્યા હતા વિષ્ણુ ભગવાને, ત્યાં ચરણેશ્વર મહાદેવની સ્થાપના કરાવે બ્રહ્મા અને વિષ્ણુ ભગવાનથી. જ્યાં નીચે બ્રહ્માજી ગાય બન્યા એ ગયાકુંડ બ્રહ્મકુંડ તરીકે વિખ્યાત થશે. કોઈ પણ મૃત્યુ પામેલો જીવ હોય એના અસ્થિફલમાં વિસર્જન કરશે તો એને મોક્ષ ગતિ મળશે. નીચે કુંડ છે જ્યાં બ્રહ્માજી ગાય બન્યા ત્યાં અસ્થિ વિસર્જન મહિમા છે. ચરણ રાખ્યા ત્યાં ચરણેશ્વર મહાદેવની સ્થાપના કરી. એમાં જે સ્તંભ છે એ વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ કહેવાય, એની પ્રદક્ષિણાનો મહિમા છે. આ જગ્યાએ રાવણ લિંગ મૂક્યું, કોટી લિંગ બન્યા, તેત્રીસ કોટી દેવો સ્થાપના કરી અને કોટેશ્વર નામના આ રીતે ભગવાન બિરાજમાન થયા. અને અહીંથી એક હિંગળાજ માતાજીનું મૂળ સ્થાન આપણું પાકિસ્તાનમાં બલુચિસ્તાનમાં આવેલું છે. પહેલાંના જમાનામાં છડી લઈ યાત્રા અહીંથી કરવા જતા, ત્યાં યાત્રા કરી પાછા આવે, છડી અહીં રાખી અને એક પાકી છાપ લેતા મારી ચારધામની યાત્રા પૂરી થઈ. ભાગલા થઈ ગયા પછી બધું આવવા જવાનું અહીંથી બંધ થઈ ગયું. નકર કોટેશ્વર જૂનામાં જૂનું આપણે બંદર હતું. અને એ ભારતનો સૂર્યાસ્ત પણ છેલ્લો અહીંયા થાય, ભારતનો પશ્ચિમનો છેડો કહેવાય આ. એટલે બે હજારમાં મિલેનિયમ સાલ વીસમી સદીના આખરી સૂર્યને અહીંથી વિદાય આપી હતી. અને જ્યારે સિંધુ નદી અહીં સુધી આવતી અઢારસો ને ઓગણીસમાં આપણે મોટો ભૂકંપ આવ્યો, એ પછી આપણે સિંધુ નદી આવતી બંધ થઈ ગઈ. અત્યારે જેને પાકિસ્તાનમાં અલ્લાહ બંધ કે અલ્લાહ એટલે કુદરતી જમીન હતી, બહાર નીકળે બંધ બની ગયો, એટલે નદીનું પાકિસ્તાનમાં રહી ગયું અને સમુદ્રનું પાણી આગળ આવી ગયું. અત્યારે નાનો ભાગ છે ગામમાં સરોવરનો, એટલો મીઠા પાણીનો ફરતું ચાર ચાર ગાંવ ઉપર મીઠું પાણી સરોવર હતું. એ સમયે કોટેશ્વર મંદિરને ખૂબ જીર્ણોદ્ધારની જરૂર હતી, જર્જરિત થઈ ગયું હતું. અમારા માંડવીની બાજુમાં એક ગુંદિયારી ગામ છે, ત્યાંનો સાધારણ માણસ હતો, કંઈ હતું નહીં એની પાસે. ઘરેથી નાસી પાસથી ફરતો ફરતો આવી મંદિરનો સહારો લઈને મંદિરને પાછું સૂતો હોય, ભગવાન એને સપનામાં જગાડે, ભાઈ ઉઠ અને તને જે પહેલી વસ્તુ જોવા મળે એનો તું વેપાર કરજે. ઉઠે સલે એને ઘોડો જોવા મળે, ઘોડાનો વેપાર કરે, મોટો ઘોડાનો વેપારી બની જાય અને સુંદરજી સોદાગર તરીકે મોટો ધનવાન થઈ જાય. આજથી બસો વર્ષ પહેલાં અહીંથી વિદેશ ઘોડા વેચતો, કારણ કે આ કોટેશ્વર જૂનું બંદર હતું. એ સમયમાં ટીપુ સુલતાન બધાને જે અરબી ઘોડા હતા અહીંથી સપ્લાય કરતો. એને ઈચ્છા થઈ કે તો ભગવાનની કૃપાથી બધું ધન મળ્યું, મારી પાસે કંઈ હતું નહીં, હું ભગવાનને અર્પણ કરું. અઢારસો ને સત્તોતેરમાં કોટેશ્વર મંદિરનો જીર્ણોદ્ધાર કરાયો અને પોતાની કાયાના કલ્યાણ માટે જે બાજુનું મંદિર છે કલ્યાણેશ્વર પોતાની યાદમાં બનાવ્યું. આ પહેલાં કોટેશ્વર જાગીર કહેવાતી અને બાર ગામ હતા રાજાશાહીના વખતમાં, ત્યારે પણ કચ્છના મહારાજશ્રીએ પણ આનો જીર્ણોદ્ધાર કરાવેલો છે. આ રીતે ભગવાન બિરાજમાન થયા. અને અત્યારે તો પવિત્ર શ્રાવણ મહિનો છે, બધાના ભક્તોના કાર્યો પૂર્ણ કરે એવી ભગવાન પાસે પ્રાર્થના.
ખાસ તો બાપુ, આમાં જે ચીનનો જે પાંચસો ઉલ્લેખ છે એ શું છે?
એ જે વખતે યુએન સંઘ જે પોતે પ્રવાસ માટે નીકળે છે ત્યારે કોટેશ્વર આવે છે, ત્યારે એ પોતાની નોંધ કરી છે કે ભાઈ અહીંયા એ સમયમાં એંસી જેટલા એમ કે બૌદ્ધોના મઠ હતા, પાંચ હજાર બૌદ્ધ સાધુ હતા. એટલે સમયાંતરે એવું થતું હોય છે કે જ્યારે એક બૌદ્ધ ધર્મનો જ્યારે વધારે પૂરતો ઓલો હશે એટલે કોઈ એમાં સંપ્રદાયમાં કદાચ એ અંગીકાર થઈ ગયો હશે. મૂળ તો આપણો સનાતન ધર્મ છે એ જ ચાલતો હતો, પણ પરિવર્તન કુદરતે એક ઓલો બને છે સમય પ્રમાણે. અને આ ભારત ભારતનો છેડો છે અને આ કોરી ક્રીક કહેવાય સમુદ્રની. અને બાકી જે મીઠા પાણીનું સરોવર હતું એ તો આટલો ભાગ રહ્યો છે ને છેલ્લો અત્યારે જીર્ણોદ્ધાર માટે ગુજરાત સરકાર પણ આના માટે પ્રવાસન યાત્રા વિભાગ પણ કાર્ય કરે છે, એટલે ભવિષ્યમાં ખૂબ જ વિકાસ થશે.
એટલે બાપુ, હું પૂછ્યું કે ગુજરાત પ્રવાસન વિભાગનો આપણને ખૂબ સપોર્ટ રહ્યો, મેં અત્યારે જોયું આવતો ત્યારે પણ પણ ક્યાંક એવું લાગે કે હજી જો આના ઉપર વધારે પડતું ધ્યાન દેવામાં આવે તો શું લાગે બાપુ?
જી જી એટલે આ હાજી અત્યારે આમ તો શું છે, આપણો છેવાડાનો ભાગ હતો અને લખપત તમારો એક ભારતનો આખો પશ્ચિમનો છેડો કહેવાય.
ખાસ તો અહીંયા
એટલે વચ્ચેનો સમય પણ એવો આપણે ભાગલા પછી જે આઝાદ થયો દેશ, એથી પહેલાં ભારત પાકિસ્તાનના ભાગલા થઈ ગયા. ભાગલા પછી વચ્ચેનો સમય એવો ખરાબ આવ્યો, કારણ કે મેન આવ જાવ હતી એ બધી સમુદ્ર માર્ગે રસ્તો હતો. આગળના જમાના પાકા રોડ કે વાહન હતા નહીં, એટલે દરિયાઈ માર્ગે આવવાનું બધું બંધ થઈ ગયું. અને કોટેશ્વર પણ મોટું ગામ હતું, અન્નક્ષેત્ર ધર્મશાળા બધું અહીંયા હતું. પછી વચ્ચેના સમયમાં લાઇટ નંબરે પાણી નંબરે કોઈ યાત્રી આવે ને આવી પરિસ્થિતિ હતી. પછી ધીરે ધીરે આપણે પાનાદોર લિગ્નાઇટનો પ્રોજેક્ટ આવ્યો, પછી પાકા રોડ થયા, પછી ડોંગરેજ મહારાજ મોરારી બાપુની કથા થઈ નારણસરમાં, પછી અન્નક્ષેત્ર ધર્મશાળા ત્યાં બની ગઈ. અહીં બોર્ડરના હિસાબે એકોતેર પછી પૂરી ભારત રૂપે આપણે અહીં બીએસએફ આવી ગઈ. એટલે રાતના સાડા આઠ નવ વાગ્યા સુધી યાત્રીના અહીં આવવા મળે, કોઈને રોકાવો ભોજન પ્રસાદ કરવો તો ત્યાં બધું નારાયણસરમાં સુવિધા થઈ ગઈ. એટલે ભારતનો આ છેવાડા છેવાડા ઉપર સરકાર પણ ખૂબ જ ધ્યાન દે છે. હજી ઘણો બધો વિકાસ માટેનો એક મોટો પ્રોજેક્ટ સરકાર લાવે છે, એટલે ભવિષ્યમાં કદાચને ખૂબ આવતા વર્ષોમાં સરસ પ્રવાસન માટેનો પણ ખૂબ ઓલો વિકાસ થાય છે. અંદર સમુદ્રમાં પણ એક મોટો પ્રોજેક્ટ ચાલુ છે, પછી સફારી બાગ પણ બને છે અને કોટેશ્વર મંદિર માટે પણ ખૂબ સરકાર ભવિષ્ય માટેનું એક આયોજન કર્યું છે. એટલે આવતા વર્ષોમાં ખૂબ જ યાત્રી માટે સુવિધા મળે એ ભગવાનને પ્રાર્થના.
જી. દર્શક મિત્રો, ખાસ તો અત્યારે અહીં પણ ઘણા બધા દર્શનાર્થીઓ છે, શ્રાવણ મહિનો છે એટલે આપણે એમને પણ મળશું.
મારું નામ નિખિલભા ગઢવી, અમે ગાંધીધામથી આવ્યા છીએ. સમગ્ર મનુષ્ય માટે જે પવિત્ર કહી શકાય એવો શ્રાવણ મહિનામાં જ્યારે આપણે અહીંયા કોટેશ્વરના દર્શન કરવા આવ્યા છીએ ત્યારે શિવશંકરના બધા એના ભાવિકોને સર્વ એના આશીર્વાદ મળે અને આપણા સમગ્ર ભારત વર્ષમાં એનું નામ ઉજ્જવળ થાય એવી બધાની મનોકામના છે. આજે બધા પરિવારથી અહીં કોટેશ્વરના દર્શન કરવા આવેલ સર્વે ભક્તોને ખૂબ જ ફળદાયી કોટેશ્વરના દર્શન થાય છે. અહીં બધું જે ડેવલપમેન્ટ થયું છે એ બહુ ખૂબ સરસ છે. સરસ પાર્કિંગ વ્યવસ્થા, સરસ દરિયાનો નયનરમ્ય દ્રશ્ય દેખાય છે અને આપણે જે આજની સંસ્કૃતિ જે પાશ્ચાત બાજુ વળી રહી છે તો આ શ્રાવણ મહિના કે કોઈ પણ વેકેશનમાં મલ્ટીપ્લેક્સ થિયેટર કે ત્યાં ન જતા કે ત્યાં પંદરસો બે હજારનો ખર્ચો ન કરતા તમે તમારા બાળકો તથા એ લોકોને નાના બાળકોને એ લોકોને જે આપણે સંસ્કારનું સિંચન કરીએ તો એ લોકોને જે ધર્મભક્તિ અને જે વિવિધ માતાજીના મંદિર છે, ભોળાનાથના મંદિર છે, એવી પાવન જગ્યાએ જ્યારે લઈ જતા હોય છે ત્યારે એમનામાં ખૂબ સરસ ખૂબ સરસ સંસ્કારોનું સિંચન થાય છે. તો સર્વે મા બાપને આ નોંધ લેવા ખૂબ વિનંતી. એક ચારણ તરીકે કહું છું કે ભોળાનાથ જ્યારે રીઝે છે ત્યારે બધું દઈ દે છે, કાંઈ માંગવાની જરૂરત જ નથી રહેતી. આથી સર્વ ભક્તોને ખૂબ ખૂબ શુભકામના. જય માતાજી.
નમસ્કાર, મારું નામ આર્ય સમીરભાઈ ગઢવી છે. હું ધોરણ છમાં અભ્યાસ કરું છું. દયાપરથી આવ્યો છું. આજે તમે આ કોટેશ્વર મહાદેવનો તમે લાભ જોઈ શકો છો. તમને જો તમે આવ્યા હોત તો આરતીનો લાભ મળ્યો હોત. હું તમને એક નાનકડી એક વાર્તા કરું છું. એક વખત ભસ્માસુર નામનો એક રાક્ષસ હતો. રાક્ષસે ફૂલ તપસ્યા કરી. તપસ્યા કરીને શિવ ભગવાને એને કીધું કે બો માંગ, તને સુખ આપે છે. તો શિવ તો ભસ્માસુર બોલ્યો, હું જે પણ મને એવી જ કલા આપો કે હું જેને પણ ટચ કરું ભસ્મ બદલી જાય.
તમે બધા એમ ઊભા રહ્યો પાછ.
તો એને કીધું ભલે. તો એ એકવાર એ એક ગામમાં ગયો. ગામમાં જઈ અને બધા નાના બાળકો, છોકરા છોકરી બધાને ટચ કરવા માંડ્યો, એટલે એ ભસ્મ થતા ગયા. અડધું ગામ આખું ભસ્મ થયું. ભસ્મ થઈને તે પાછા ઇન્દ્ર ભગવાન બધા બધા જ શંકર ભગવાનને કહેવા માંડ્યા કે તમે આ શું કર્યું? તો શંકર ભગવાન બોલ્યા એ બાણે કે જો અમે આ કર્યું તું, આથી એને એને મારી તપસ્યા કરી તો મેં એને વરદાન આપ્યું, એટલે આનમાં હું કાંઈ નહીં કરી શકું. તો બ્રહ્મા કને ગયા. તો બ્રહ્માએ કીધું કે ભસ્માસુરને પોતાના જ હાથે પોતાને જ ભસ્મ કરો એવી તમે યુક્તિ કાઢો. તો ઇન્દ્રદેવે એક કુંવારી કન્યા કુંવારી બની અને ના નાચ્યા નાચ્યા નાચીને ભસ્મ ઇન્દ્રદેવ ઇન્દ્રદેવે પોતાના માથા ઉપર હાથ રાખ્યો. હાથ રાખ્યો તો ભસ્માસુરે પોતાના માથા ઉપર હાથ રાખ્યો તો ભસ્માસુર જ ભસ્મ થઈ ગયો. એવી છે આ પ્રભુની લીલા.
ખાસ તો દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, આ ચારણના બાળકો છે એટલે એમને કાંઈ શીખડાવવાનું હોય નહીં. આ ચોથો વેદ છે, આ ભણપેટે વાતો કરી શકે. એટલે એક દીકરી છે અહીંયા, આપણે પ્રયાસ કરીએ. બોટા બેટા બોલી જાય.
કેશવ કહી કહી સમરીએ નવ સોઈએ નિર્ધાર, રાત દિવસ કે સુમિરન મેં કબહુક લગે પુકાર. કેશવ કલેશ નાશાય દુઃખ નાશાય માધવ, નો હરિ પાપ નાશાય મોક્ષદાતા જનાર્દન. રામ નામ મય વાણી, રામ નામ મયા કથા, રામ નામ મયા શબ્દા, સો શબ્દા સુખ્યા રથા. રામ નામ વિના વાણી, રામ નામ વિના કથા, રામ નામ વિના શબ્દા, સો શબ્દા અક્યા રથા. નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીરથ ચોક, નામે પાતક છૂટસે, નામે નાસે રોગ.
વાહ. એટલે ક્યાંક ને ક્યાંક આ જે સંસ્કૃતિ છે ચારણના બાળકોમાં તો હોય જ, પણ આ બાળકોને જોયા પછી આપણે આશા રાખીએ કે બીજા બાળકો પણ આમાંથી પ્રેરણા લે. ખરેખર આ સંસ્કારો ઘરેથી મળતા હોય છે એ આપણે જોયું. પણ દર્શક મિત્રો, મેં જેમ તમને વાત કરી એમ અત્યારે આપણે ત્રિવિક્રમ રાયજીના મંદિરના પ્રાંગણમાંથી, ખાસ તો હું બાબુ મામાને કંઈક, મામા આ જરાક નારાયણ સરોવર જે દેખાય છે તમને, અહીંથી નારાયણ સરોવરનો ગેટ છે. તમારે સરોવરમાં જવું હોય તો અહીંયાથી જવાશે. ખાસ તો આ મંદિરના ઇતિહાસ વિશે, આ મંદિરના ઇતિહાસ વિશે વાત કરવી હોય તો મને અમારા તંત્રી શ્રી જયમલસિંહ જાડેજાએ જ્યારે અમે નીકળ્યા ભુજથી ત્યારે જણાવ્યું હતું કે કચ્છ મહારાવના મહારાણી માનકુંવરબાઈ પોતાના દાગીનામાંથી, એટલે કે એમના પિયરમાં મળેલા દાગીનામાંથી આ મંદિરનું નિર્માણ કર્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક આ મંદિર પાછળ આ કચ્છ રાજવીનો પણ ખૂબ મોટો ઇતિહાસ જોડાયેલો છે. આજે પણ જાડેજા પરિવારના જે લોકો અહીં દર્શન કરવા આવે છે એ અહીંનું પાણી નથી પીતા, કારણ કે આ મહારાણીએ બનાવેલો હતો ને એના પિયરના માંથી બનાવેલું હતું. એટલે જાડેજા પરિવાર જે પોતાની ટેક છે એ આજની તારીખમાં પણ જાળવીને બેઠી છે. એટલે આપણે વધુ કાંઈ ન કહેતા આપણે મહારાજને જ મળશું. ભૂદેવ, આપનું નામ જણાવો અને તે પછી.
જય શ્રી કૃષ્ણ. મારું નામ ભાવેશ મહારાજ છે અને હું અહીંયા ત્રિવિક્રમરાયજી ભગવાનની સેવા પૂજા કરું છું. અને નારાયણ સરોવરનો ઇતિહાસ તમે જે વાત કરી કે નારાયણ સરોવરનો જે મહિમા છે એ શાસ્ત્રોની અંદર વિશેષ ઉલ્લેખ બતાવેલો છે. કહેવાય છે કે ભગવાન વિષ્ણુજીના જમણા પગના અંગૂઠામાંથી આ નારાયણ સરોવરના જળની ઉત્પત્તિ થયેલી છે. એનાથી આ સરોવર બન્યું એટલે આ જગ્યાનું નામ નારાયણ સરોવર પડ્યું. આપણા ભારતની અંદર પવિત્ર પાંચ સરોવર આવેલા છે, જે પૈકી પંપા સરોવર છે, બિંદુ સરોવર છે, માન સરોવર છે, પુષ્કર સરોવર છે અને આ નારાયણ સરોવર છે. અને આ સરોવરની પવિત્રતા એ છે કે આ સરોવરને ચારે બાજુ સમુદ્ર દરિયો આવેલો છે અને વચ્ચે આ સર મીઠા પાણીનું સરોવર છે, જે આ જગ્યાની આ વિશેષ પવિત્રતા ગણાય છે. અને આપણા ભારતની અંદર ગમે એટલી યાત્રા કરીએ, આપણા ભારતની અંદર અડસઠ તીર્થ અને ચારધામની યાત્રાઓ ગણાય છે. જો એ બધી યાત્રા કર્યા પછી તમે આ નારાયણ સરોવરની યાત્રા ન કરો કે આ સરોવરમાં સ્નાન ન કરો કે આ સરોવરનું જળ માથે ન ચડાવો, કરેલી બધી યાત્રા અધૂરી ગણાય છે. એવું આ સ્થાનનું વિશેષ મહિમા છે. અને આપણે જે પિતૃ કાર્ય કરાવીએ, પિંડદાન કરાવીએ, વિશેષ આ જગ્યા પર મહત્ત્વ છે. લોકો પિંડદાન પિતૃ કાર્ય માટે અહીં આવે છે. અને વિશેષમાં મંદિર વિશે તમને જણાવું તો જે તમે વાત કરી કે કચ્છના મહારાણી જે માનકુંવરબા દર્શન માટે દ્વારકા ગયા હતા અને ત્યાં એમને એવી પ્રેરણા થઈ કે દ્વારકામાં જેવું મંદિર છે એવું મારા કચ્છમાં પણ હોવું જોઈએ અને મારી કચ્છની પ્રજાને દર્શન માટે ત્યાં દ્વારકા દૂર ન જવું પડે, કારણ કે પહેલાંના સમયમાં ગાડીઓ હતી નહીં અને બેલગાડાઓથી વ્યવહાર થતા અને દ્વારકા પહોંચતા બે મહિનાઓ જેવા લાગી હતા. એટલે કચ્છના મહારાણીને આ વિચાર આવ્યો કે જો કચ્છની અંદર જો આવી દ્વારકાપુરી હોય તો મારા કચ્છની પ્રજા દર્શન દ્વારકા દર્શન કચ્છની અંદર કરી શકે. તો કચ્છના મહારાણીને પોતાના મહારાજાને વાત કરી કે મેં આવો સંકલ્પ લીધો છે અને મને દ્વારકા જેવું મંદિર મારે કચ્છની અંદર બનાવવું છે. ત્યારે મહારાજાએ વાત કરી કે દ્વારકા દેવભૂમિ પવિત્ર ભૂમિ છે, આપણા કચ્છમાં આવી ભૂમિ ક્યાં? તો કચ્છના મહારાણીએ પોતાના રાજ જ્યોતિષ પાસેથી આ નારાયણ સરોવરનો મહિમા સાંભળ્યો અને આ જગ્યા પસંદ કરી. કહેવાય છે કે વિક્રમ સંવત સત્તરસો નેવુંની સાલમાં કચ્છના મહારાણીએ આ મંદિરોનું નિર્માણ અહીં કર્યું હતું. જેટલી મૂર્તિઓ દ્વારકાની અંદર છે બધી મૂર્તિઓની આ સ્થાપના કરવામાં આવી. મુખ્ય મંદિર તરીકે ત્રિવિક્રમરાયજી ભગવાનનું સ્વરૂપ બિરાજે છે અને સામેના ભાગમાં દ્વારકાધીશ છે, કુંવર કલ્યાણજી છે, લક્ષ્મીજી છે, લક્ષ્મીનારાયણ છે, આદિનારાયણ છે, ગોવર્ધનનાથજી છે. એ હિસાબે બધી મૂર્તિઓની આ સ્થાપના કરવામાં આવી.
કચ્છના મહારાણી પોતાના જે ઘરેણાઓ કહેવાય, ઘરેણાને ભારોભાર જોખાવી, વજન કરાવી અને જે પણ ખર્ચ હતો પોતાના દાગીનાઓમાંથી આ મંદિરોનું અહીંયા નિર્માણ કર્યું હતું. એ સમયથી આ મંદિરોને ચારસો વર્ષ થયા, એવા ને એવા મંદિરો આજના સમયમાં અડીખમ ઊભા છે. મંદિરની ફરતે ફોર્ટ એટલે કિલ્લો બંધાવ્યો કે જે તે સમયની અંદર લડાઈઓ થતી, મંદિરની સુરક્ષા માટે કિલ્લો બંધાવવામાં આવ્યો. એ પણ ચારસો વર્ષ જૂનો છે ને આજના સમયની અંદર અડીખમ ઊભો છે. એટલે વિશેષમાં લોકો અહીં દર્શન માટે, પિતૃકાર્ય માટે, સ્નાન માટે આ સ્થાન ઉપર આવે છે. વિશેષતા નારાયણ સરોવરનું જે પવિત્રતા છે એ કે ગમે ગંગાનું જે આપણે પાણી કહીએ એવું આ નારાયણ સરોવરનું પાણીનું મહત્ત્વ બતાવેલું છે. અને અહીંના સંચાલન તરીકે બ્રહ્મચારીની પરંપરા છે, જે નારાયણ સરોવર જાગીરના બાર પુરુષ બ્રહ્મચારી થઈ ગયા અને આજના સમયની અંદર મહિલા એટલે માતાજી સોનલલાલજી મહારાજ અહીંના તેરમા ગાદીપતિ તરીકે સ્થાન આપે છે અને અહીંની જે વ્યવસ્થા છે એ અહીંયા સંભાળે છે. આ અહીંયાનું મહત્ત્વ છે, ઇતિહાસ છે.
જી જી દર્શક મિત્રો, મારી સાથે અત્યારે ઘણા બધા દર્શનાર્થીઓ છે, આપણે એમને પણ મળશું. શું કહેશો, ક્યાંથી આવો છો?
તાલાળાથી આવીએ છીએ.
જી, કેવું લાગ્યું આ મંદિરનું વાતાવરણ?
બહુ સરસ, બહુ સરસ, ધન્યતા અનુભવીએ છીએ અમે. અમારે આ બધા આરએસએસ વાળા છે બધા સાથે, ટીમ આખી.
જી,
આ સાહેબ છે, બધા પરિવાર સાથે છે, બધા બધા સાથે છે. બસ આખી બાંધીને આવ્યા છે પ્રવાસી.
ખાસ તો મને ભાઈ વાત કરી હતી રક્ષાબંધન નિમિત્તે જે જે આવી જાઓ આવી જાઓ ભાઈ.
હા સાહેબ, હા સાહેબ.
આપને જણાવી દઉં, રક્ષાબંધન નિમિત્તે દેશની દરેક સરહદે એક દેશના સૈનિકોને એટલે કે આપણા સંતરીઓને રક્ષાબંધનનો કાર્યક્રમ, જે કાલે રક્ષાબંધન છે એટલે આપણે એમને મળશું. શું કહેશું ખાસ તો તમારા રક્ષાબંધન પ્રોબ્લેમ વિશે?
અર્જુનભાઈ સારણિયા, સોમનાથ જિલ્લા તાલાળા ગીરમાંથી એ બહેનો અને ભાઈઓને લઈ રક્ષાબંધન પર્વની નિમિત્તે બીએસએફની જે ત્રણ પોઈન્ટ ઉપર આવતીકાલે એ રક્ષાબંધનના કાર્યક્રમ માટે જવાના છે અને આપણી જે સુરક્ષા કરી રહ્યા છે એ નવજવાનો, એમનો હોસલો વધે, કેમ કે છ મહિના એક વર્ષ સુધી એને એ ઘરે જવાનો પણ જે રજા નથી મળતી, એ નિમિત્તે એક સહાનુભૂતિ જે નિર્માણ થાય એટલા માટે અમે દૂર દૂરથી અહીંયા એ સરહદ ઉપરના જે આપણા સૈનિકો છે એમને એ હોસલો મળે એ માટે અમે અહીંયા એ રૂબરૂ આવ્યા છીએ.
જી
સાથે સાથે કોટેશ્વર મહાદેવ અને નારાયણ સરોવરના એ દર્શને સ્નાન માટે આવ્યા છીએ. આજે રાત્રિ રોકાણ નારાયણ સરોવર, આવતીકાલે સવારે એ પોઈન્ટ ઉપર અમે ત્રણ પોઈન્ટ ઉપર જે રક્ષાબંધન માટે જવાના છીએ. અસ્તુ.
જી તો દર્શક મિત્રો, મેં તમને પહેલાં કોટેશ્વર મંદિરની આરતીના દર્શન કરાવ્યા, અત્યારે આપણે ત્રિવિક્રમ રાયજીની આરતીના દર્શન કર્યા. ખાસ તો આ આ મંદિરોના ઇતિહાસ વિશે જે દિનેશગીરી બાપુએ વાત કરી, દેવ આપનું નામ શું કીધું? ભારત મહારાજે વાત કરી. આપણી જે આપણી જે જેને કહી શકાય કે સનાતન ધર્મની ધરોહર છે એ આવા મંદિરો છે ને એ વખતના રાજા મહારાજાઓએ જે આ આ હું બાબુમાં તમે જરાક આ બાજુ કેમેરો ફેરવો, હું આપને દર્શાવવા માગી કે અહીંના મંદિરોનું જે બાંધકામ છે આજે ચારસો વર્ષથી પણ જો અડીખમ ઊભા, આ ફોર્ટને તમે જુઓ તો એવું લાગે કે જાણે કાલ જ બનાવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક એ રાજાઓમાં જે વિઝન હતા, એમની પાસે જે દ્રષ્ટિ હતી, એનું આ ઉત્તમ ઉદાહરણ છે. Ghanshyam Barot, Maa News Live, Narayan Sarovar, Gujarat.